હેલો ફ્રેન્ડ્સ, સ્વાગત છે તમારું Shixak Sathe Rasoiમાં. આજે આપણે રૂટીનમાં જે રીતે હું saragvanu shak બનાવતી હોઉં છું એ શાકની રેસીપી તમારી સાથે શેર કરી રહેલી છું. વીડિયો ગમે તો પ્લીઝ પ્લીઝ જરૂરથી લાઇક કરી અને ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી દેજો. મને તમારો સપોર્ટ કરતા રહેજો. ચાલો બનાવવાનું શરૂ કરીએ. તો અહીં એક કુકરમાં મેં બેથી ત્રણ મોટા ચમચા જેટલું તેલ લઈ લીધેલું છે. તેલ સરસ ગરમ થાય એટલે એક નાની ચમચી રાઈ, એક નાની ચમચી જીરું એડ કર્યું છે અને એક મોટી સાઇઝના પ્યાજને આ રીતે કટ કરીને એડ કરેલો છે. તો પ્યાજ હલકો સોફ્ટ થાય એટલે આપણે એમાં ટામેટાં એડ કરીશું. તો બે મીડિયમ સાઇઝના ટામેટાં મેં ચોપ કરીને રાખેલા છે અને પ્યાજ પણ હલકા સોફ્ટ થઈ ગયા છે, તો એમાં ટામેટાં એડ કરીશું અને એની સાથે સાથે સ્વાદ પ્રમાણે મીઠું પણ એડ કરી દઈશું. તો જ્યારે પણ આપણે ટામેટાં એડ કરીએ એની સાથે મીઠું જરૂરથી એડ કરી દેવું, જેથી ઝડપથી ટામેટાં સોફ્ટ થઈ જતા હોય છે અને આપણો ટાઈમ બચી જતો હોય છે. તો ટામેટાં સરસ રીતે સોફ્ટ થાય એટલે આપણે એમાં આદુ, લસણ અને લીલા મરચાંની પેસ્ટ એડ કરીશું. તો મેં લીલા મરચાંનું પ્રમાણ ઓછું રાખેલું છે, કારણ કે ઘણા તીખા છે મારા લીલા મરચાં, પણ તમે તમારા ટેસ્ટ પ્રમાણે જે રીતે ખાતા હોય એ રીતે એડ કરજો. અને સરસ રીતે મિક્સ કરી દીધેલું અને એકાદ મિનિટ જેવું થવા દીધેલું. હવે આપણે એમાં પાવડર મસાલામાં એક નાની ચમચી જેટલો લાલ મરચું પાવડર, બે ચમચી ભરીને ધાણા જીરું પાવડર અને હળદર પાવડર વન ફોર્થ ચમચી જેટલો મેં એડ કરેલો છે. તો અહીં મારું લાલ મરચું તીખુંવાળું છે એટલે મેં એનું પ્રમાણ ઓછું રાખ્યું છે. જો કશ્મીરી લાલ મરચું હોય તો તમે પ્રમાણ વધારે પણ લઈ શકો. સાથે સાથે મેં એમાં ગરમ મસાલો એડ કરેલો છે એક નાની ચમચી જેટલો. થોડું પાણી એડ કરી અને બધી વસ્તુને સારી રીતે મિક્સ કરી લઈશું. સરસ તેલ સેપરેટ થાય ત્યાં સુધી આપણે એને શેકી લઈશું અને પછી આપણે એમાં લીલા તુવેરના દાણા એડ કરી રહેલા છે. તો અહીં એક વાટકી ભરીને મેં લીલા તુવેરના દાણા એડ કર્યા છે, જેને મેં ફ્રોઝન કરીને રાખેલા હતા ફ્રેશ. તમે ફ્રેશ પણ લઈ શકો. અહીં મેં ત્રણ બટેટા મીડિયમ સાઇઝના અને ત્રણસો ગ્રામ જેટલી મેં સરગવો લીધેલો, એને સરસ રીતે સાફ કરીને આ રીતે કટ કરીને લીધેલો છે અને બધી વસ્તુને એડ કરી અને સારી રીતે એકથી બે મિનિટ સુધી આપણે એને રોસ્ટ કરી લઈશું. તો મસાલા સાથે સરસ કોટ થઈ જાય એ રીતે બેથી ત્રણ મિનિટ સુધી આ રીતે આપણે મિક્સ કરી લેવાનું છે અને બધું જ ફ્લેવર મસાલાનું સરગવામાં આવી જાય એ માટે આ ટાઈમ પર જરૂરથી એકથી બે મિનિટ આપણે રોસ્ટ કરી લેવું. પછી આપણે એમાં જે પ્રમાણે આપણે ગ્રેવી રાખવી હોય એ પ્રમાણે આપણે એમાં પાણી એડ કરવાનું છે. તો ફ્રેન્ડ્સ, અહીં હું એક ગ્લાસ આખી અને બીજી ગ્લાસ થોડીક એવી સવા ગ્લાસ જેવું પાણી એડ કરી રહેલી છું. તો તમારે જે રીતે ગ્રેવી રાખવી હોય એ રીતે તમે પાણી એડ કરી શકો છો. અને સરસ રીતે ફરી વખત મિક્સ કરી દીધેલું છે.
અને હવે આપણે એમાં લીલા ધાણા, તો મેં ધોઈ અને કાપીને એક મુઠ્ઠી જેવા લીલા ધાણા એડ કરેલા છે. અને હવે આપણે કુકરનું ઢાંકણ બંધ કરી દઈશું અને મીડિયમ ટુ હાઈ ફ્લેમ પર બે સીટી લઈ લઈશું અને પછી ગેસની ફ્લેમ બંધ કરી દઈશું અને કુકરને આપમેળે ઠંડુ પડવા દઈશું અને પછી ખોલીને આપણે ચેક કરીશું. તો જુઓ, બે સીટી આવી ગઈ છે અને કુકર લગભગ એની જાતે ઠંડુ પડી ગયું છે, થોડુંક ગરમ પણ છે. તો આ રીતે આપણે ખોલીશું અને ચેક કરી લઈશું. તો જો, એકદમ પરફેક્ટ એવું શાક આપણું બનીને તૈયાર છે. તો ફ્રેન્ડ્સ, આ રીતે શાક ખૂબ જ ઝટપટ બનીને તૈયાર થઈ જાય છે અને તમે જોઈ શકો છો કેટલું સરસ શાક બનીને તૈયાર થયું છે. હું તમને ગ્રેવી પણ બતાવું. તો આ રીતની ગ્રેવી મેં રાખેલી છે. તો આ રીતની ગ્રેવી તમે રોટલી સાથે અથવા ભાત સાથે ખાવ તો પણ બહુ સરસ લાગે છે. પણ તમારી ચોઈસ છે, તમારે જે રીતનો રસો વધારે કે ઓછો રાખવો હોય એ રીતે રાખી શકો છો. અને આપણી સિંગ પણ એકદમ પરફેક્ટ ચડી ગઈ છે. જો હું તમને તોડીને બતાવું, અત્યારે બહુ ગરમ છે એટલે હું હાથથી તમને તોડીને નથી બતાવતી, આ રીતે છરીથી કટ કરીને બતાવું છું. તો તમને લગભગ અંદાજો આવી જતો હશે કે એકદમ પરફેક્ટ થઈ ગઈ છે. તો ફ્રેન્ડ્સ, જો વિડીયો ગમ્યું હોય ને તો લાઇક જરૂરથી કરી દો અને તમે પણ આ રીતે સરગવો બનાવીને તૈયાર કરો. તો આ બિલકુલ રૂટીનની રેસીપી છે, ઘરના જ મસાલામાંથી બનાવેલી છે અને હું જનરલી રૂટીનમાં આ રીતે ફટાફટ બનાવતી હોઉં છું. તો તમે કયા શહેરમાંથી મારી આ રેસીપી જોઈ રહેલા છો, તમારા નામ સાથે તમે જરૂરથી એક સારું એવું કમેન્ટ કરજો ફ્રેન્ડ્સ, અને વિડીયોને જરૂરથી લાઇક કરી દેજો અને ચેનલને હજુ સુધી સબસ્ક્રાઈબ ના કરી હોય તો જરૂરથી સબસ્ક્રાઈબ કરી દેજો. ફરી મળીશું, ત્યાં સુધી આવજો.